હિન્દુ ધર્મમાં ઉત્તરાયણ પહેલા કમૂરતા માનવામાં આવે છે અને તેમાં કોઈ પણ શુભ કાર્યો થતા નથી. ત્યારે કેન્દ્રીય ગૃહમંત્રી અને સહકાર મંત્રી અમિત શાહ ઉત્તરાયણ બાદ કમૂરતા પૂર્ણ થયા બાદ 15મી જાન્યુઆરીએ બનાસકાંઠા દિયોદરમાં આવેલ બનાસ ડેરીના સણાદર પ્લાન્ટ ખાતે પહોંચી વિશાળ જનમેદનીને સંબોધન કરી બનાસ ડેરી અને સહકારી સંસ્થાઓના પાયલોટ પ્રોજેક્ટ તથા વિકાસલક્ષી પ્રકલ્પોનું ખાતમુહૂર્ત, લોકાર્પણ અને શુભારંભ કરશે. આગામી લોકસભાની ચૂંટણીને લઈ વર્તમાન સરકારના વિકાસ કાર્યોના લોકાર્પણ કરવાની શરૂઆત ઉત્તરાયણ બાદ કમૂરતા પૂર્ણ થયેથી બનાસકાંઠા જિલ્લાના દિયોદરથી શરૂ થઈ રહી છે. કેન્દ્રીય ગૃહ અને સહકાર મંત્રી અમિત શાહ દિયોદરના સણાદર ખાતે આવેલી બનાસ ડેરી પર પહોંચી ખેડૂતો અને પશુપાલકોની સુખાકારીમાં વધારો કરવાના હેતુથી વિવિધ વિકાસના પ્રકલ્પોનું લોકાર્પણ કરશે. જેને પગલે આજે બનાસ ડેરીના ચેરમેન અને ગુજરાત વિધાનસભાના અધ્યક્ષ શંકરભાઈ ચૌધરીનો કાર્યક્રમનું નિરીક્ષણ કરવા માટે સણાદર ડેરી ખાતે પહોંચ્યા હતા અને કાર્યક્રમના આયોજનનું સૂક્ષ્મતાથી નિરીક્ષણ કર્યું હતું. કેન્દ્રીય ગૃહ અને સહકાર મંત્રી અમિત શાહ બનાસકાંઠા જિલ્લાના સણાદર ખાતે પહોંચ્યા બાદ ભીલડી ખાતે નવનિર્મિત bovine and breed research centre અને પાલનપુર ખાતે બનાસ બેંકના નવી ઓડિટોરિયમ અને ખેડૂત ટ્રેનિંગ સેન્ટરનું ઈ ખાતમુહૂર્ત કરશે.
દેશની સ્વતંત્રતા પછી પ્રથમ વખત દેશના પ્રધાનમંત્રી મોદી સાહેબે અલગ સહકાર મંત્રાલયની શરૂઆત કરી અને તેમાં પણ વર્ષોથી સહકારનો જેમને ખૂબ મોટો અનુભવ છે તેવા દેશના ગૃહમંત્રી અમિતભાઈ શાહ સાહેબને સહકાર વિભાગ સોંપવામાં આવ્યો અને દેશની અંદર સહકારિતાના એક નવા અધ્યાયની શરૂઆત થઈ. દેશમાં 3 મલ્ટી સ્ટેટ કોઓપરેટિવ સોસાયટીઓની રચના કરવામાં આવી, જેમાં એક્સપોર્ટ માટેની, ઓર્ગેનિક એક્સપોર્ટ, એક સીડ્સ માટેની અને ખાસ કરીને આ બંને કંપનીઓ, બંને કોઓપરેટિવ એ દેશના પ્રગતિ માટે ખૂબ આગળ લઈ જશે. બીજું, અહીંયા જે કાર્યક્રમનું જે આયોજન કરવામાં આવ્યું છે, તમામ સહકારી સંસ્થાઓનું કોર્ડિનેશન થાય, સહકારિતા એકબીજાને સહકારના માધ્યમથી પ્રજાનું કલ્યાણનું કામ કરે. ખાસ કરી બેન્કિંગના વ્યવસાયની અંદર ભારત દેશનો પૈસો આપણા દેશની અંદર જ રહે, ગામડાનો પૈસો ગામડામાં રહે અને સહકારિતાના માધ્યમથી ફરી મની રોટેશન નીચેના માણસ સુધી પહોંચે અને એ આત્મનિર્ભર થાય તેવું એક મોડલ, એ પરસ્પર સહકારી પ્રવૃત્તિઓનું કોર્ડિનેશન માટેનું એક મોડલ તરીકે બનાસ અને પંચમહાલ બે જિલ્લાને દેશના સહકાર મંત્રી શ્રી અમિતભાઈ શાહ સાહેબે સોંપ્યું હતું. એની સફળતાપૂર્વક અહીંયા આગળ અમલીકરણ કર્યા પછી આખા દેશની અંદર, રાજ્યની અંદર બધી જગ્યાએ તેનો અમલ થાય તે માટેનો એક કાર્યક્રમ પણ અહીંયા રાખવામાં આવ્યો છે.
આ ઉપરાંત કેન્દ્રીય ગૃહ અને સહકાર મંત્રી બાદરપુરા ખાતે આવેલી ઓઇલ મિલમાં નિર્માણ લેનાર Banas dairy ultra modern atta plant, Banas whey protein ultra filtration plant, Palanpur ખાતે બનાસ ડેરીના સંજીવની ખાતર પ્રોડક્ટ, બનાસ ઓર્ગેનિક ખાતર પ્રયોગશાળા, Amul organic product, micro ATM, Kisan credit card તેમજ the Gujarat state cooperative bank લિમિટેડના બનાસકાંઠા અને પંચમહાલ જિલ્લાના વિવિધ પ્લોટ પ્રોજેક્ટનો શુભારંભ કરાવશે.
તે સિવાય બનાસ ડેરીએ ભારતીય દેશી નસ્લની ગાય અને ભેંસ એનું સંવર્ધન થાય એ માટેનું એક મોટું યુનિટ દેશભરમાં એક નવી શરૂઆત, દેશની તમામ દેશી નસ્લની ગાયો, એ કાંકરેજ હોય, ગીર હોય, સાહિવાલ હોય, ગંગાતીરી હોય, રેડ સિંધી હોય, થરપારકર ગાય હોય કે આપણી અલગ અલગ ઓલાદની ભેંસો હોય, તેની અંદર સંવર્ધનનું કામ થાય. બનાસની અંદર કાંકરેજી ગાય 28 લીટર દૂધ રોજનું આપતી બની શકી. તે સ્થિતિ ગીર ગાયમાં પણ છે, ભેંસની અંદર પણ એ સ્ટ્રેન્થ રહેલો છે. તો ભારતીય નસ્લની ગાય ભેંસ એનું સંવર્ધન થાય એટલા માટે લગભગ 300 કરોડના ખર્ચે બનાસકાંઠા જિલ્લામાં 200 વીઘા કરતાં પણ વધારે મોટી જમીન ઉપર એક નવું સંકુલનું નિર્માણ કરી રહ્યા છીએ, જેમાંથી દર વર્ષે 1000 કરતાં વધારે ઉચ્ચ ગુણવત્તાવાળા નસ્લના બચ્ચા, જે વધારે દૂધની પ્રોડક્ટિવિટી, પર કેટલ પ્રોડક્ટિવિટી આજે છે એના કરતાં ડબલ કરતાં પણ વધારે હોય તેવી ગાય અને ભેંસ એના બચ્ચા તૈયાર કરીને પછી એમાંથી એમ્બ્રિયો નીકાળીને એમ્બ્રિયો ટ્રાન્સપ્લાન્ટ કરીને દર વર્ષે 50,000થી વધારે સારી ઓલાદની ગાય ભેંસ તૈયાર કરી શકાય. અને જે ગુણવત્તાની દ્રષ્ટિથી તો વધારે સારી હોય જ, દૂધની દ્રષ્ટિથી પણ વધારે સારી હોય, પરંતુ ભારતીય વાતાવરણને અનુકૂળ હોય, જેથી કરીને લાંબા સમય સુધી સસ્ટેનેબિલિટી પણ રહી શકે. તો એ પણ અહીંયા આગળ ખાતમુહૂર્ત અમે કરવા જઈ રહ્યા છીએ. તો એક કામ આ પણ હતું. તે સિવાય વેમાંથી પ્રોટીન બનાવીને એમાંથી પ્રોટીન બનાવીને કુપોષણની સામે એક મોટો જંગ કરી શકાય, તો વે પ્રોટીનનું પણ લોકાર્પણ અહીંયા આગળ થશે. વે પ્રોટીન પાવડર અને અલગ અલગ પ્રોડક્ટનું. એક બનાસ બેંક અને બનાસ ડેરી આરબીઆઈ અને નાબાર્ડ રાજ્ય બેંકના સહયોગથી એક કામ કરવા એ જઈ રહ્યું છે કે અહીંની પશુપાલક બહેનોને 50,000 સુધીની ક્રેડિટ કાર્ડ 0% વ્યાજથી આપવા માટેનો નિર્ણય કર્યો છે. દેશમાં આ પણ એક નવી શરૂઆત છે કે પશુપાલક માતાઓ બહેનોને પૈસાની જરૂર હોય તો એ 50,000 રૂપિયા પોતે પોતાના અકાઉન્ટમાંથી લઈ શકે, એની ગેરંટી બનાસ ડેરી બનશે. અને આ એમ બહુ આયામી કહી શકાય તેવા અનેક કાર્યક્રમો આજે 15મી તારીખે અહીંયા આગળ થવાના છે.
માત્ર બનાસકાંઠા જિલ્લામાં જ નહીં પરંતુ સમગ્ર દેશના સહકારી માળખાને મજબૂતાઈ મળશે. આ કાર્યક્રમ અંતર્ગત Banas bank, Gujarat bank, Panchmahal, NABARD, Banas dairy અને આરબીઆઈ જેવી સંસ્થાઓને એકસાથે જોડી પશુપાલકો અને ખેડૂતોને વધુને વધુ લાભ આપવાના હેતુ કેન્દ્રીય ગૃહ અને સહકાર મંત્રી દ્વારા કરવામાં આવ્યો છે અને તેનો આગામી સમયમાં સહકારી માળખાને વધુમાં વધુ લાભ મળી રહેશે.
આપણા દેશના સન્માનીય વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદી સાહેબનો જે સંકલ્પ છે વિકસિત ભારતનો, એને સાર્થક બનાવવા માટે આપણા દેશના ગૃહ અને સહકારિતા મંત્રી શ્રી અમિતભાઈ શાહ સાહેબે જે વિઝન આપ્યું છે સહકારથી સમૃદ્ધિ, એના ભાગરૂપે અમને પણ એક યોજનામાં જોડ્યા છે. એમાં બનાસ બેંક, ગુજરાત બેંક અને પંચમહાલ બેંક, નાબાર્ડ, બનાસ ડેરી અને આરબીઆઈ, આ બધા સંયુક્ત રીતે એક પ્રોજેક્ટ ઉપર અત્યારે અમે 5-6 મહિનાથી કામ કરી રહ્યા હતા. અને એમાં આ જે યોજના છે કોઓપરેશન એમોંગ્સ કોઓપરેટિવ્સ, કે જિલ્લાની બધી સંસ્થાઓને એકસાથ જોડી અને એના થકી જિલ્લાના ખેડૂતો અને પશુપાલકોને એનો સીધો લાભ કઈ રીતે થાય એનો આ મુખ્ય હેતુ હતો. અને એમાં અમે પાયલોટ પ્રોજેક્ટ તરીકે કામગીરી પૂર્ણ કરી છે. અને 15મી તારીખે સન્માનીય મંત્રી શ્રી અમિતભાઈ શાહ સાહેબ આવી રહ્યા છે અને આ યોજનાને આખા દેશમાં લોન્ચ કરવા જઈ રહ્યા છે. એનાથી આખા દેશનું કોઓપરેટિવ પણ બદલાશે અને દેશના ખેડૂતોને એનો સીધો લાભ થશે. આ યોજના અંતર્ગત અમે એક કેસીસી કાર્ડ પણ આપી રહ્યા છીએ, જેમાં સાહેબ માનનીય મંત્રી સાહેબનો ઉદ્દેશ હતો કે જે ખેડૂતો અને પશુપાલકો જે પ્રાઇવેટ બેન્કોના જે ક્રેડિટ કાર્ડ છે અને એના વ્યાજના ભારણમાંથી બહાર નથી આવી શકતા અને 18થી 20% જેટલું વ્યાજ, ઊંચું વ્યાજ એ લોકો વસૂલે છે ખેડૂતો પાસેથી, એની અંદરથી બહાર લાવવા માટે અમને પણ સૂચન હતું કે આ જિલ્લાના ખેડૂતોને અને પશુપાલકોને ક્રેડિટ કાર્ડ આપવું અને એ માનનીય મંત્રી સાહેબના હસ્તે 15મી તારીખે અમે લોન્ચ કરી રહ્યા છીએ. એમાં 50,000 સુધીની ક્રેડિટ કાર્ડ જિલ્લાના ખેડૂતો અને પશુપાલકોને આપીશું, જેનું 0% વ્યાજે, અને જે ખેડૂતો જે જિલ્લામાં જમીન વિહોણા છે એમને પણ અમે આ ક્રેડિટ કાર્ડ આપીશું.
સહકારી ક્ષેત્રમાં રહેલી સામાજિક અને આર્થિક વિકાસની પ્રગતિને તકોને ઓળખીને બનાસ ડેરી દ્વારા અવનવા દૂધ સિવાયના સાહસો શરૂ કરાયા છે. તેમજ ગુજરાત બહાર બનાસ ડેરીના પ્લાન્ટોનું નિર્માણ કરાયું છે, જે દેશના સહકારી ક્ષેત્રને આગામી સમયમાં વધુ મજબૂત બનાવશે.